ઉનાળો પ્રારંભ થઈ ગયો છે, જેને લઈ ઠેર ઠેર પાણી સમસ્યાઓ જોવા મળતી હોય છે. ત્યારે મોરબીના રવાપર ચોકડી નજીકના દર્પણ સોસાયટીના રહેવાસીઓ મોરબી જિલ્લા કલેક્ટર ઓફિસે જઈ પાણી આપોના નારા લગાવ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો પાણીની માંગ સાથે કલેક્ટર ઓફિસે હોબાળો મચાવ્યો હતો. આ ઉપરાંત કચરા કલેક્શન માટે પણ વાહન ન આવતું હોવાની કલેક્ટર સમક્ષ રાવ ઉઠી હતી. સ્થાનિકોએ જો 3 દિવસમાં પાણી નહીં આવે તો લોકસભાની ચૂંટણીમાં મતદાન બહિષ્કાર કરી નેતાઓને સોસાયટીમાં આવવા પર પ્રતિબંધ મૂકવાની ચીમકી ઉચ્ચારી હતી.
નથી, પાણી આવ્યું જ નથી. સતત કપડાં ધોવા 3 દિવસે ને 4 દિવસે એવી રીતે ધોઈ છીએ અમે. પાણીનો એટલો પ્રોબ્લેમ છે ને કે ટેન્કર મગાવવા પડે છે. છોકરાઓને પાણી નાવાની ના પાડવી પડે છે. 2-3 દિવસે અમે ધોઈ છીએ કપડાં, પાણી બોટલ મગાવી છે ને એ વાપરીને અમે વાપરવું પડે છે. ખર્ચા કરી કરીને અમારે વાપરવું પડે છે. પાણી આવતું જ નથી. આવે તો મત લેવા દોડ્યા આવે છે, મત આપશું જ નહીં. અને જો પાણી 3 દિવસમાં નહીં આવે ને તો રવાપર કેનાલ ચોકડી અમે ચક્કા જામ કરશું, બેડા લઈને બેસું ને ઊભા જ નહીં થઈ. અમારી માંગ પૂરી કરવી જ પડશે. માંગે પૂરી કરો.
આટલા ને આટલા અવરને અવર માણસ ભેગા થાય, આટલું કરે, પણ કોઈ સમસ્યા થતી નથી અને પાણીની કાંઈ સોલ્વ કરતા નથી. અને જ્યારે ચૂંટણી આવે ને ત્યાં મત માગવા આવે ને ત્યારે એમ કે કાંઈ કામ હોય ને તો તમ તાર કહીજો, તમ તાર થઈ જઈશ. તો શું અમારા છોકરા છોકરી પરણાવી દેવાના? પાણી દ્યો ને, પાણીનું જ કામ છે, તો કરતા તો છે નહીં. વેચાતી પાણી લઈ સાંભળતા નથી, દેખતા નથી અને કામ કરતા નથી અને ડોલકા કીડાની જેમ ડોયકું ડગાવ્યા રાખે. તો આ પાણીના હિસાબે છોકરાઓને મારવા પડે, છોકરા જેન્ટ્સને ટાઈમ દઈ ન હગી તો શું કરવાનું? સાફ સફાઈ વાળા વેરા ભરી તોય પ્રાઇવેટ કચરા વાળો બોલાવી તો કાંઈ કરતા નથી. અને આતા લગી તો બોરમાં પાણી આવતા, હવે બોરમાં આવતા નથી, તો કાં પાણી વિના શું કામ કરવાનું? એ નગરપાલિકામાં રહે છે, એની ઘરે પાણી નથી આવતા. એના મને તો એમ જ થાય કે એનું પાણી ખૂટી ગયું લાગે તો જ આ પાણી ન આવતું હોય.
મારું નામ મિલન શાંતિલાલ કાચરોલા, ગામ ગાળા, દર્પણ 2 સોસાયટી અંદર રહી છે. અમારી સોસાયટીની અંદર 13 ટાવર છે, અંદર રહીશો 700થી 700 રહે છે. અમારો વિસ્તાર પોશ વિસ્તાર છે, છતાં 6થી 8 મહિનાની અંદર પાણીનો બહુ સમસ્યા છે. દરરોજ અમારે ટેન્કર મગાવવા પડે છે. કેન્દ્ર સરકારની યોજના છે કે હર ઘર નળ સે પાણી આવશે, પણ અમારી સોસાયટીમાં આવતું નથી. બધા અધિકારીઓ મોટી મોટી રાઈડ ઉપાડે છે કે અમે મોરબીમાં આમ છે, મોરબીમાં આમ. હકીકતમાં મોરબીમાં કાંઈ છે જ નહીં. નગરપાલિકા તદ્દન નિષ્ફળ ગઈ છે. કચરામાં ડોર ટુ ડોર કલેક્શન કોઈ દી આવતું નથી. ટાઈમસર અમે વેરો ભરી છીએ, સફાઈ વેરો ભરી છીએ, પાણી વેરો ભરી છીએ, છતાંય પાણી આવતું નથી. બાળકોને ચામડી ધાધર જેવા રોગો થાય છે, દરરોજ હોસ્પિટલે લઈ જવા પડે છે, માથાના વાળ ઉતરી જાય છે, હોસ્પિટલોમાં ધક્કા થાય છે, ખોટા ખર્ચા થાય છે. સવારે બાથરૂમમાં જવું હોય તો પહેલાં નળ ચેક કરવો પડે, પાણી આવે તો બાથરૂમમાં જાય, એવી પરિસ્થિતિ છે.
બે સોસાયટી છે, મેન રવાપરને લાગુ થાય છે. હવે રવાપરની જે બાજુની સોસાયટી હોય, પાણી જતું હતું વાંહેથી રવાપરની સોસાયટી લઈ લેતા, એટલે એવું બધું વાંધા વચકા હોય. મેં જાણ્યું આજે વધારે અરે બે, એટલે પાણીની તકલીફ છે એ મને લગભગ મહિના પહેલાં અમારા કાર્યકર્તાએ ફોન કર્યો તો એ મોકલ્યો હતો, પણ એની નવી લાઈન નાખવી પડે હવે. અને પાણીનો પ્રશ્ન તો અત્યારે કરી દેશે ટાઈમ પર, પણ કાયમી નિકાલ થાય એના માટે પણ રવાપરની પાછળ લગભગ 30% મોરબીને રવાપર અને માહિલી સોસાયટીને પાણી મળે એનું કામ હાલે. 6 મહિનામાં પ્રશ્ન હલ થઈ જશે. અત્યારે તકલીફ બી પડે છે કે મોરબીમાં કે માનો કે આપણે સર્વે કર્યું હોય તો પ્લોટ સર્વે કર્યા હોય, હવે પ્લોટના આપણે લાઈનો નાખી હોય પ્લોટ પ્રમાણે અને સીધા 10 10 માળ મકાન કરી નાખે, એટલે મકાન થઈ ગયો 100 છે એમાં 700 ને ખરેખર પ્લોટ બોલતા હોય 30. એટલે આ બધું તકલીફના છે, તકલીફ છે. એટલે પછી.